પણ ત્રણ ચાર મિનિટનો બનાય.
તો ગાઈસ, પાછો આવી ગયો હું. અને જો આપણે કડીમાં વરસાદ પડી રહ્યો, આપણે નવા અંડરબ્રિજે ઊભા છીએ અને ચોકડી ઉપર તો કશું દેખાઈ નહીં રહ્યું. અને આ બાજુ તો મેલડીમાં મંદિર છે, એ બાજુ કશું નહીં દેખાઈ રહ્યું, બધું વરસાદના અંદર હંતાઈ ગયું હ. અને આ વરસાદ આપણી ઉપર આવી રહ્યો હ. જો આપણે અત્યારે પાલક ઉપર છીએ, જબરજસ્ત વરસાદ પડી રહ્યો ગાઈસ.
હમ હમ
અને આ બાજુ જુઓ, તમને કશું નહીં દેખાય, અમને નહીં દેખાઈ રહ્યું.
હમ અંધારી ગયું આવાજ જે લાગે.
એક નંબરનો નજારો થઈ ગયો હ. અને આપણે આ બાજુ ચોકડી ઉપર જુઓ, તમને ચોકડી ઉપર એ બધું વાદળછાયું થઈ ગયું હ.
તારે બતાવવાનું, તારે લેવાનું છે.
એ લેવાનું હું બાકી રાખું, પછી એમાં આવી જાઉં.
જો ગાઈસ, એક નંબર વરસાદ પડી રહ્યો હ,
ક્યાં જઈએ? મોબાઈલ પોતાનું કરી દો.
ત્રણ ચાર મિનિટનું કર્યો.
જબરજસ્ત વરસાદ પડી રહ્યો આ બાજુ આપણો. અને અહીંયા આપણે અત્યારે કોમ ચાલુ હ. અને વરસાદ પડે એટલે અમે વીડિયો બનાવવા લાગી ગયા છીએ. અને આ બાજુ આપણી એક બીજી સાઈડ એ તો દેખાઈ જ નહીં રહી, અહીંથી કમ્પ્લીટ દેખાતી હતી એ સાઈડ. જો પાણી તો ભરાઈ ગયું હ, જો બધું રેલાતું રેલાતું અંદર જઈ રહ્યું હ.
અંદર બી ભરાવા માંડ્યો,
હા, અંડરબ્રિજ ભરાવા મંડી ગયો હ. અને ખટારા બહાર આવી રહ્યા અને અંદર જઈ રહ્યા.
અંદર બીજ બંધ થવાની તૈયારી કરી જઈ.
ના થાય રહ્યો અત્યારે.
મોજે દરિયો.
એ તો થઈ ગયું.
હા,
જો આ ગાઈસ, પેલા બાઇકમાં પાણી ઉછળી રહ્યું એટલે તમને દેખાઈ જશે પાણી. એટલે ભરાઈ ગયું લે પાણી, જુઓ જુઓ,
એ ભરાઈ ગયો ને અંદર બી.
અંદર બીજ ભરવાની તૈયારી
આપણી ઓડિયન્સને બતાય
એ મારું બાઈક ભૂઈ ના પડે.
એવું હો.
ના પડે.
જો ગાઈસ, પાણી અતિશય ભરાઈ ગયું હો.
ધીરે ધીરે કાટકા થઈ રહ્યા છે.
હમ હા,
અમે કારણ કે વેચું બંધ કર્યું.
હવે જતો રહ્યો. હવે તો જૂના છે, અંદર ઊંચા છે ને.
હવે બિલ્ડિંગો દેખાતી નહીં.
હા ગાઈસ, અહીંયા છ
મારા ટાવર બહુ દેખાતું.
એસી બંધ કરી અમને છે.
સાત ટાવર છે, એમાં સ્કાયલાઇટ છે જે આપણે કડીમાં ઓળખાય બકુલ કાકાની પહેલી સાઈડ, એ થોડી દેખાય.
સારું યાર, વરસાદ લેવાના.
એના પાછળ મીંડા ને એવું તો કોઈ દેખાય જ નહીં રહ્યું હજુ. મીંડા ફ્લેટ નહીં દેખાઈ રહ્યા નહીં બંકીમભાઈ?
હમ હા યાર, મેળો
નહીં દેખાતા. અમારા નહીં દેખાતું,
સ્કાયલાઇટ પહેલાં મીંડા આવે ને,
મેકો.
અમારા નહીં દેખાતું.
સોટા આવી રહ્યા.
હમ
હા, હમ.
હમ
જો ગાઈસ,
એ હારું.
કડીમાં બૂમ પડાવે,
મોજ કરી રહ્યા છીએ અમે. શું કેવું બંકીમભાઈ?
કડીમાં વરસાદ બૂમ પડાવે,
રમેશલાલ, તમારે કોઈ કેવું?
બસ કોઈ કેવું નહીં.
જલસા.
જલસા હતા કારીગરોને, કારીગરોને જલસા છે અત્યારે.
કહેવું કોઈ નથી, ખાલી મન ભરીને વરસાદ જોઈ લઉં. બોલ બોલ, તો બોલો.
બનાવી
બોલાય ને.
એ પેલી રિક્ષા બતાવો, એને દેખાઈ નહીં રહ્યું. લાઈટ ચાલુ કરી દો.
જો મિત્રો કે રિક્ષા.